ઓમ શ્રી જયંત નિર્વાણ નિરંજનમ નિત્યમ નિર્વિકારમ નિર્ગુણમ નિશ્ચલમ તસ્મૈ નિર્વાણાય નમઃ. જ્ઞાન સ્વરૂપ કુટસ્થ ક્રિયાતીત કલેવરે ત્રેવસ્તા પંચકોશ વિવર્જિતમ તસ્મૈ નિર્વાણાય નમઃ. અખંડાદિ દેશાદિ પ્રછંદમ શૂન્યમ ભેદારહિતમ અસંગમ માયા અવિદ્યા મલદૂરમ તસ્મૈ નિર્વાણાય નમઃ. અપરમ પારમ પ્રાતીત અગોચર અવનાશી અલેખમ વિશ્વસાક્ષી તસ્મૈ નિર્વાણાય નમઃ. અવ્યાગતમ અશૂન્યમ દુઃખ સુખ દુર્વિરાજિતમ વદંતી શ્રુતિ સ્મૃતિ નહિતમ તસ્મૈ નિર્વાણાય નમઃ.
આપણો વિષય જે છે પ્રેમનો. પ્રેમમાં પાગલ નરસિંહ નાગલ, દોલતમાં ઝાંઝ પખાત, હુંડી લખી હરી હાથ શિકારે, દ્વારિકાનો નાથ વાણિક બની આય. અહીંયા કોઈ ભક્તો નીકળ્યા તો ખરેખર જુનાગઢ થી કે હું લઈ લેશે કાબા. કાબા એટલે અત્યારના યાનો ઓલ્યા હું કે છે ને વાક્ય વાક્ય તેથી લૂંટી લેતા તે કે ભાઈ હું લૂંટી લેશે, વળતા આપણે ખર્ચીશું તો કયા એટલે અમારા ભાઈ પૈસા આમ આપણા જેવા બેઠા છે પેઢી આમ ઓટલા માથે બજારમાં, એટલે મસકરી કરી બોલો નરસિંહ છે ને એની પેઢી મૂકતા જાવ ને પછી લઈ લેજો કે મસકરી કરી ગયા. આવડ્યા ગોતા ગોતા પૂછા કરતા, હા લાવો વરા કે ચીઠી લખી દીધી કે જાઓ શામળશા શેઠને આપજો, તમને હું આપી દઈશ. આણે તો અહીંયા ભેળા કરીને લ્યો હરીર કરી નાખી ગયા, દઈ ગયા ભગવાન મોકલાયા કરાવી નાખ્યું હરિ. ઓલ્યા હું ગયા તે દર્શન બર્શન કરી ફરી બધે પછી કે હવે પાછા વળવાનું થયું ત્યારે કે હાલો હવે હુંડી બતાવી આવી. તે આખી બધી પેઢીઓ હતી અહીંયા બધે ફેર્યા, અહીંયા કોઈ શામળશા નામનો શેઠ પેઢી હતી નહીં શામળશાની. તે બીજા કહેવા માંડ્યા કે ભાઈ આ આ દ્વારિકામાં કોઈ એવી પેઢી નથી શામળશા નામની, તમને ઘણી ઠગી લીધા. તે નારાજ થઈને બિચારા દુખી હૃદય દ્વારિકા બહાર નીકળ્યા કે હવે બહાર નીકળી રસ્તે હાલી ત્યાં મન કોઈ રોટલા કઈ નહીં દે કઈ ખાવા પીવાનું.
એ નીકળ્યા દ્વારિકા બાળા નીકળ્યા હતા. ભગવાન ખરેખર વાણિયાનું સ્વરૂપ ધારીને બરાબર મળ્યા, આવીને ભેળા છે. ભાઈ કેમ કેમ આવા? હા હા, તો ભાઈ સાહેબ એક નરસિંહજી હતા, હું હુંડી લખી દીધી, પણ આ પૂછા કરી તો કોઈ સમજતા. અરે હું છું સમજતા નથી, કેમ કોણ કહેનારો છે? લાવો લાવો. હતા તે ચિઠ્ઠીમાં લખેલા રૂપિયા લઈને ગણી દીધા. હાલ્યો, અને આ ચિઠ્ઠી લેતા જજો કે આવીને આવી હુંડી લખતા રહેજો, બંધ ન રાખતા. એવું ભગવાને હું ચિઠ્ઠી લખી દીધી. તો ભાઈ પ્રેમ તો ઈ છે, પ્રેમમાં પાગલ નરસિંહ નાગલ, દોલતમાં એને મિલકતમાં જાન પખાટ બે બીજું કઈ ન પડે. હુંડી લખી હરી હાથ શિકારે, દ્વારકીનો નાથ વાણિક બની આવ્યો. એ ભાઈ પ્રેમ ભગવાનને વાણીઓ સુધી બનાવે. તો પ્રેમમાં પાગલ, હા, મીરા રાણી પ્રેમમાં પાગલ મીરા રાણી, ઝેર પીધો જાણી જાણી, લોક લાજ કુળ લાજ કો ત્યાગી, બાંધી નાચી ઘૂઘરા બાંધી સંતોક જગ જાણી. આ પ્રેમ. મીરાબાઈ રાજરાણી હતા, પછી કૃષ્ણની મૂર્તિની સામે ઘૂઘરા બાંધી નાચે. બધા મસદરી કરે કે આ રાજરાણી નાને હું આના આટા જાતા રહ્યા છે. હવે રાજરાણીની કઈ મર્યાદા હોય ને, પણ એ લોક લાજી ન રાખી, કુળની લાજી ન રાખી ઘૂઘરા બાંધી નાચી પ્રેમની માલિકો. પ્રેમ મેં પાગલ મીરા રાણી, ઝેર પીધા જાણી જાણી, લોક લાજ કુળ લાજ કો ત્યાગી, નાચી ઘૂઘરા બાંધી સંતોક જગ જાણી, જગ બધે જાણી. આ છે ભાઈ પ્રેમ. આમાં કયા ટકા પડે છે? નરસૈયા કને ક્યાં ટકા હતા? શિવરી કને ક્યાં ટકા હતા? કુબજા કને ક્યાં ટકા હતા? એમ ક્યાં ફદિયા હતા? ફદિયા બદિયા જોતા નથી. ભગવાનને ફદિયાની જરૂર નથી હોતી. ભગવાનને તો એના પ્રેમની જરૂર હોય છે. અને પ્રેમે એને કહેવાય.
એક કોક વિરહિણી કે છે, ના જાનો મેં આરતી વંદન નહીં પૂજા કીરી, ના જાનો મેં આરતી વંદન નહીં પૂજા કીરી, હે અજાની દર્શ દીવાની, હે અનજાની દર્શ દીવાની, પાગલ મારી પ્રીત સખી, હું તો દર્દ દીવાની, મેરા દર્દ ન જાને કોઈ. આ વિરહિણી કહે છે કે ભાઈ, ન જાણું મેં આરતી વંદન નમસ્કાર કરતા નથી આવડતું અને આરતી કરતા નથી આવડતી, નહીં પૂજાની કઈ મને વિધિની ખબર છે, નહીં પૂજા. હે અનજાની, એક આ ખેલ છે, ભાળ્યો નથી ને પ્રેમ કરવો એનું નામ જ પ્રેમ છે. ભાળીને પ્રેમ કરો એનું નામ તો મોહ કહેવાય હકીકતમાં. જ્યારે ભાળ્યા વગર ભક્તો છે એ ભગવાનને ભાળ્યો નથી ને પ્રેમ કરે છે. હે અનજાની, હું ઓળખતી નથી દરસ દીવાની, છતાંય હું ગાંડી છું એના પ્રેમ માટે, એને જોવા માટે. હવે અત્યારની તો યુવતીઓ ને યુવક બધા જોઈ જોઈ લગ્ન કરે તોય પાછા કોણ જાણે કેમ હોતો છે, તો આપણે કઈ કહી શકીએ નહીં. તો પરમાત્માને તો એનું કામ છે પ્રેમ. એને કયો કહેવાય કે પરમાત્માને ભાળ્યા નથી, જે પ્રેમ કરવો એનું નામ પ્રેમ છે. અને એ પ્રેમમાં એવો વિશ્વાસ હોવો જોઈએ કે ભાળ્યા વગર પ્રેમ કરવો અને મળશે જ.
ભક્તિ એનું જ નામ કહેવાય કે આના શરીરમાં મારો છેલ્લા શ્વાસ સુધી પ્રભુ મળશે. કેમ કે સંતો કહી ગયા છે કે હજી સુધી પ્રેમ કરનાર કોઈ આ ચાર યુગની માલિકો હજી કોઈ દિવસથી કોઈ નિરાશ નથી થયો. ચાર યુગમાં પરમાત્માથી પ્રેમ કરનાર કોઈ નિરાશ ગયો નથી, બધાને પરમાત્મા મળ્યા છે. તો આટલા શાસ્ત્રો પુરાવા આપે છે, આટલા સંતોના ભજનો પુરાવા આપે છે, આટલા વક્તાઓ ખરેખર આપણને સમજાવે છે, છતાંય આપણને સમજાતું નથી. તો અહીંયા વાંધો ક્યાં નડે છે? થોડાક પાછા ફરી લમણો મારીને તપાસો તો હવે ક્યાં વાંધો છે એ જોવાનો છે. પૂછો તમે તમને, આપણે આપણને પૂછવું જોઈએ કે મારી ગલતી ક્યાં છે? આટલા શાસ્ત્રો, આટલા સંતો, આટલી પુરાણો આ બધું કહે છે કે પરમાત્મામાં પ્રેમ કરવાથી, એનાથી એમાં વિશ્વાસ રાખવાથી અવશ્ય મળે છે. તો આપણે આના ઉપર કેમ વિચાર નથી કરતા? આનું શું કારણ છે? આપણને કેમ પ્રેમ જાગતો નથી? એ આપણે ખુદ જે પોતે પોતાની ગોતીએ ને એવો બીજો તો ગોતે તો ખરો, પણ એને મહેનત કરવી પડે. આપણે ઝટ ગોતી લઈ મારી ગલતી ક્યાં છે. આપણે શેને ઘોડીએ છીએ? પૈસાને ઘોડીએ છીએ, દીકરાઓને ઘોડીએ છીએ,
ચાલુ છે બાબુ, વાત થોડી.
પદને, પ્રતિષ્ઠાને, શેનો રાત દી આ મન ઘોડે છે? શેને મન શેનું ચિંતમન કરે છે? એને આપણે પોતે જાણી શકીએ છીએ. મારું મન વાર વાર ક્યાં જાતું હોય દિવસ રાતી મને ખબર હોય. તમારું સૌનું મન ક્યાં દોડે છે, શું ઘોળે છે એ તમને ખબર હોય. એ તો જરૂર આપણે જાણી જાય. ત્યારે પછી પ્રેમને જાગતો હોય તો એને જેના હારું દોડતું હોય, પૈસા હારું દોડતો હોય તો પૈસા હારું આટલા દી દોડ્યા, એમાં કેટલો અન્યાય કર્યો, કેટલો ખોટો બોલ્યા, હા, કેટલો કેમ કર્યું.
એમ દીકરા હારું, પદ હારું, પ્રતિષ્ઠા હારું, એમાંથી મળ્યું શું? એનો જો વિચાર કરશો એટલે મન પાછું વળશે. સુખેમ રીતે એકાંતમાં રહીને વિચાર કરશો એટલે સમજાઈ જશે કે ભાઈ આટલા દી દોડ્યા પણ હજી તો દુખી જ થતા જાય. હે, અમારે દાનાભાઈ દોરિયાથી ઠીઠ આ પહોંચ્યા. કેવો તો કેવું હેરાન કરે છે. હે, આ ભાઈને બેઠો બેઠો ખાય છોકરા, મેં જોયો છોકરાને જવાઈનો ખવડાવે એવો છે, પણ આય પડ્યો હતો. હા, આને આને આપણે પહેલા કહેવાય ગયા ને આ નવાણું નો આ હવે એ કેટલા સંતો સાધુઓને ભેરા કરે, બાર મહિનામાં સત્સંગ કરાવતા હશે, પોતે જાય, પણ એ દેખા દેખી છે. એ તો કરાય, માનવ શરીર છે, બધાને કરવું જોઈએ, તમે કરો એમ નહીં. પણ ભગવાનથી જ્યાં સુધી પ્રેમ ન જાગે, ખર્ચેથી ભગવાન મળે એ ખોટું છે, યજ્ઞ હવનથી મળે એ ખોટું, આવું તે માથે ટીંગાય કે ગુફામાં કરી જાય એનાથી મળે એ ખોટું છે. ભગવાનને એક પ્રેમ જોઈએ છે, તું એને ભૂલ નહીં. હવે તમારો એ ઠકાણે એક એક ફરિયાદ કરી શકો છો કે ભગવાનને અમે જોયો નથી તો એનાથી પ્રેમ કરવો, આ તમે આ આ પ્રસંગ કરી શકો છો. ભગવાનને ન જોયો હોય તો એને કાંઈ વાંધો નહીં. સંતોએ આની ખરેખર વિજ્ઞાનમય યોગ દ્વારા નવ પ્રકારના સાધન ભક્તિના બતાવ્યા છે. એમાંથી એક લઈ લઈએ એટલે બેડો પાર. શ્રવણ લ્યો, સમરણ લ્યો, આર્ચન લ્યો, સખાપન લ્યો, પદ સેવા લ્યો, પ્રેમા લ્યો, વંદન લ્યો, સખાપન લ્યો, સમર્પણ લ્યો, પરા લ્યો. આમાં દહ પ્રકારની ભક્તિ છે, એમાંથી એક લઈ લ્યો તો બેડો પાય. હે, પછી હઠ યોગ કરો, કર્મ યોગ કરો, લય યોગ કરો, અષ્ટાંગ યોગ કરો.
જે તમારા તમને પોતાને જે હવડું પડે, એટલે નામ જેવો અત્યારનો સમય છે, હજી માણસો નામ લે એટલો. અમારા વિચાર છે, શાસ્ત્રો નથી લખ્યું. માણસને એવું તંત્ર એવું આવે એવું એવું ગોઠવાય કે માણસ ધ્યાન કરે, સત્સંગ કરે, એટલો એને ટાઈમ મળવો મુશ્કેલ છે. એટલે અત્યારે તો આપણે બધે કઈ કરી શકીએ છીએ થોડો ઘણો, પણ એક સમય હજી એવો આવશે કે એ ટાઈમે ખાલી ભગવાનની પ્રાર્થના કરી શકશું આપણે. એટલે ભગવાનને ન જોયા હોય તો કઈ વાંધો નહીં, એનું નામ ભૂલો નહીં. નામ છે બે પ્રકારનું, એક સગુણનું છે, રામ કિશન આદિ બ્રહ્મા વિષ્ણુ મહેશ.
એટલે પછી ભાઈ.
દસ મિનિટ બાકી છે બાપુ.
એ નામ સગુણ ભગવાનના છે, માયા વશિષ્ઠ ચેતન. ઓમ નામ છે, ઓમ ઓમ રટો. અને એ જો જભાન ઉછલાવવી પડતી હોય તો જોગીએ એનો ખરેખર સ્થૂળ ભાગનો બાદ કરીને અને ઓ બે બાદ કરીને સોહમ પ્રણવ રહે છે હંસ મંત્ર, અને એ પ્રાણમાં હાલે જ છે, વગર જપાય જપાય છે, એટલે એને અજંપા જાપે કે છે. આની તો ઘણી ભાવના એવું છે, અજંપા જાપ કે શ્વાસ શ્વાસનું સ્મરણ કે પ્રાણાપાનમાં જપ કર. કિશન અર્જુનને કે છે, અને શિવ શક્તિનો મંત્ર કે છે, જીવ બ્રહ્મનો મંત્ર કે છે, અને નિરંજન માળા કે છે, અને સતનામ કે છે, કોઈ આને ગુરુ મંત્ર કે છે, કોઈ આને નિજ નામ કે છે. આ બધા સંતો પોતાની ભાવના પ્રમાણે આના નામ આપ્યા છે. આ એક યોગ પ્રક્રિયા છે વિજ્ઞાનમય. તે સીધો એનો ઉપયોગ કરતા પરમાત્માથી આત્માથી સીધો સંબંધ જૂતે છે. અને રામ કૃષ્ણ દેવી ગણપતિ આદિ જે છે એ ચક્કરવાળા માર્ગ છે. આ હું વેદોમાંથી બોલી રહ્યો છું, તમારે ગળત નહીં ઉતરે. પણ રામ કૃષ્ણ બ્રહ્મા વિષ્ણુ શિવ ગણપતિ દેવી સૂર્ય ચંદ્ર એ વિભૂતિના નામ છે. પરમાત્માનું સાચું નામ ઓમ છે નજીકનું. અને આ રીતે ઓમ અથવા તો ઓમમાંથી શ્વાસા સંવરણ તમે આને ઓને બાદ કરીને રટો તો એને તમે ભૂલી ના શકો, કારણ કે તો હાલ જ છે, કામ કરતા પણ થઈ શકે છે. ખાતા ઉઠતા બેસતા એ કરી શકાય છે. હવે તમે આના દ્વારા ભગવાનથી પ્રેમ જરૂર જાળવી શકો છો. એટલે અત્યારનો સમય એવો છે કે આપણે નામની સાથે પ્રીત કરીએ. નિજ નામ શ્વાસામાં જે હાલે છે, શ્વાસો બહારથી આવે તો સો કરી નાભીએ જાય છે, નાભીથી હયથી ઉઠે છે તો હમ ભ્રકુટી આવે છે. આ મોટામાં મોટો સાધનાનું નામ છે, આને સમરણ ભક્તિ કે છે. એ ના આવડે તો સોહમ સોહમ કે ઓમ ઓમ ક્રિયા કર્યો એ મહાન છે. એ આ છે પ્રભુ પ્રાપ્તિનો સરળમાં સરળ અને ઝપટમાં ઝપટ, ઉતાવળામાં ઉતાવળો, જલ્દી ભગવાન મળે એવો આ રસ્તો છે સમરણ ભક્તિ. હે, અને સમરણ ભક્તિમાં પ્રેમ ક્યારે જાગે છે કે આપણે શ્રવણ ભક્તિ ઘણી કહીએ, હા ભણવું એ શ્રવણ ભક્તિ છે. અને એમાંથી પછી આપણને પ્રેમ જાગે ને આપણે સ્મરણ કરીએ ભગવાનનો. સ્મરણ દ્વારા પરમાત્માનો સંબંધ જાળવી રાખીએ, એનું નામ પ્રેમ. એને ભૂલવો નહીં, ઘડીએ ખાતા પીતા ઉઠતા બેઠતા હાલતા ચાલતા. એ આ છે સીધામાં સીધો અને સરળમાં સરળ માર્ગ. સદગુરુ ભગવાન.